આપણે 5 વાગે પેલું પાણી વળે છે.
કોણ જેમાં વળે છે?
પેલા બાર રાયડામાં.
રાયડા વળે છે?
હોય.
મનથી તો ખોડા વળે એમ નથી.
એટલે શું થાય છે તમને?
મને હું જોતો હેધણ લેવા.
હા.
એ હેધણ લેવા જો તો તારનું પેટમાં કોક થાય છે, થોડું થોડું દુખે છે માર તો.
એ તો મટી જાય ચેરા વાળ છે એટલે.
ના ના, મને વધારે થવા મળે એવું લાગે છે મને.
ના ના, એ તો પાવડો પકડે એટલે બેટો આબુતરી મટી જાય.
મને તો ખોડા વળે એમ નથી, મારે તો પેટમાં કોક થવા માંડ્યું છે.
તો કોણ જાય છે ચેરા વાળો?
તમારે જવું પડશે.
મારે હું વાળીને આવ્યો કાલે.
અરે મને તો વધારે દુખવા માંડ્યો. અરે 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 અરે, મને વધારે દુખવા માંડ્યું.
શું થાય છે? શું થાય છે?
અરે મને તો કોક થવા માંડ્યું.
એ તો હું જાય ચેરા વાળા. શું થાય છે?
અરે મને કોક થવા માંડ્યું છે.
એટલે શું થાય છે?
અરે મને કોક થાય છે.
હે, શું?
અરે અરે, મારો મરો મોતો મારો રો.
હાલો, હા ભુવાજી,
અરે મારો રો મોતો.
અમારે હવે મોણાને એક પેટમાં દુખે છે, તમે તાત્કાલિક આવજો.
અરે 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 મને કોક થવા માંડ્યું છે.
ના ના, તરત આવજો એટલે.
ઓહો, એ કોકના ડોક્ટરને ફોન કરો, મને કોક થવા માંડ્યું છે.
સારું, હા આવો, ફટાફટ આવજો.
ઓએ
એ અમે તો
એ મારા જીવ નીકળે. અરે
મારો બેટો શું વળી ગયું છે? ફોન કર્યો છે ને મારો બેટો ચમ ચમ છે સડુપરો ઉતાળો હટ.
અરે ભુવાજી, આમકા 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 આમકા, બોલો મોડો પડ્યો છે મારે મોડો.
હે, કે પડ્યો છે?
આ પડ્યો હોય હોય
ઓહો હો, હા ભાઈ પડ્યા છે.
હોય
અરે
પડ્યો છે.
મને મારો જીવ નીકળે.
શું થાય છે? હે, શું થાય છે?
અરે કોક થાય છે મને તો પેટમાં, પેટમાં, મારે પેટમાં,
ઉભા થાવ, ઉભા થાવ, બધું મટી જાય છે હમણે. હો,
થોડો આમ પાછો લે.
મારે પેટમાં,
ભુવાજી આયા છે,
મટી જાય છે.
અરે પેટમાં મારે કોક થાય
ભુવાજીને બોલાયા.
અરે મટી જાય એમ.
છે મારે.
પડો
આ માથે લેબુ ફેવરો, આ મટી ગયું, મટી ગયું.
અરે મારી માતા. બે ભુવાજી, કોણ મણ પીવું છે?
ના બસ હો, પાણી નથી પીવું.
અમને પીવું.
હા, તે ગયો તો છોકરો.
શાકભાજી લેવા મેલ્યો હતો, તે હું પોણે વાળતો તો અહીંયા ઉડે મુડે આવ્યો કે મને કે પેટમાં દુખે છે.
હા હા હા
તે મૂકો હેડ ઘરે, તે ઘરે ગયો તે હાલો આટલો આલોટમાં મળ્યો, પછી ફોન કર્યો તમને.
હા, તમારો બેટો ભારી વળગાડ છે.
હોય કે શું છે હવે તમે જોઈને કાઢો તો ખબર પડે. દોણો જોવો એટલે
એ મારી તો આ વધાવો ગણો.
છે છે હોય
હે, આ વેણ
છે.
આને હડકાયો બાવળ વળગ્યો છે.
એવું છે એમ કે ક્યાંથી વળગ્યો છે?
ઓવે, આ તે સરડામાંથી વળગ્યો છે.
તમે સરડામ ગયા હતા?
એથડા લેવા મેળ્યો તો કાલે મને.
એથરા લેવા મિલ્યા એમ?
ઓવે
હા, એથી વળગ્યો છે ભાઈને.
હા, તો અહીંયા કોક હશે તો ક્યાંક જ્યાં હશે, પગ પડ્યો હશે.
વિધિ કરવી પડશે.
તો કઈ જાઓ ભુવાજી, જો મટી જાય તો વળી.
અરે મટી ગયું.
એમ?
હાઓ.
ના ના, હજી તો
હારું એમ થોડું થોડું હારું હે.
સારું છે.
સારું છે ને?
હા, પેટમાં થોડોક ફરક પડ્યો.
પડ્યો ને?
પડ્યો છે.
હા.
અરે મટી જાય છે.
મટતું નહીં.
માથે ફેવર છે એટલે અમને બધું મટી જાય છે. લાવો હેડો વિધિનો સામાન.
હા, લાવો. હવે લાયો લો.
કમ્પ્લીટ પૂરો પૂરો લાયો.
અરે પૂરે પૂરો.
લ્યો હેડો તો સરી લાવો.
સરી લાવે એમ?
ઓવે.
લ્યા શકો લ્યા સરી.
લ્યો હેડો તો હવે ઊભા થો.
લડ.
સામાન આલો રો બધા મને. પેલો આલો રો. ભાઈ તો હમણાં આવડો ફરી જા. કોના ભાગમાં?
હા,
કોના ભાગમાં આવડો ફરી જા.
આવડો બરોબર.
ઓય તેને જોતા નહીં અમે હેડે એટલે.
હા
ચીડી ના તને પાછો આવશે બસ.
હા.
મટી ગયું?
હા, ફરક પડી ગયો છે.
તો મટી જાય છે. લો હેડો.
લડ. કોઈ મોડાને મેલો તમે આટલે ઉભા રહો તો હું મોડાને બોલાવતો.
હા, આ મારો તો કાઠો છે.
મો આ પેલા
આ મારે પગવામાં આમ થોય નથી.
મો ઓલા આ થાય એટલે મારે પેલા
આ તો નેટ લઈને જવું પડશે એટલે મને એકલાને થોડુંક રહે ઓલ્યું એટલે બે જણા જોવી.
હા, પેલા મોડાને હું મેલો એટલે પેલા રોડ રાખવી પડશે મારે.
હા એમ કરો, મેલો હેડો.
હા, હું મેલો.
કાઠું છે મારો બેટો.
ના ના, ખૂબ ગાડો મારો મારે ટોટિયા તુરતી છે.
અરે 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 અરે
અરે શું લાગે?
અરે શું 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 શું?
અરે અરે, મારે મારે કોટા ઉભા થાય છે.
એ તો દવાખાને જવું પડશે, એ તો બાવળિયા માથે પડ્યા છે.
મારે કોટા કોટા, મારે કોટા મટાડો.
હા, એ તો મટી જાય. હવે
અરે મટી જાય છે બધું અમે આ મેલીને આયા.
દવાખાને જાતો પરા.
હેડ તો મારો બેટો આ તો કાઠો છે હો ભાઈ.
હા, ભુવાજી પાસે આપણ તો આવે છે બીકો.
અરે હું બીક તો મને આવે થોડી થોડી પાછો, પણ એમ કે તમે થોડા મોરી રહેજો.
હું તો ઉડી જાય છે. હા, તો કોણ તમને કહે? ના ના, તમે મરો, તમે ભુવા છો.
ના હું આમ તો રાખું છું, આમ તો સરી છે મોટી માર્કટ હોય, પણ એમ કે તમે થોડા મોરી રહો તો ઠીક રહે એમ.
એમ. હા, ભુવાજી મારું બધું કોને કોક ઊભું છે.
એ
પેલું ઊભું બા.
એમ એમ બીવરાવા મત.
ના ના, કોક છે.
એમ તો મોએ ભૂવો છું પાછો, કેટલે કાઢી નો છે તે.
એવું છે. હું તો કીધું તમે આમ ખાલી ભુવા બન્યા છે.
ના ના ના, કેટલે ના ભૂત કાઢી નો છે આમ.
એટલે આમ ભૂત જ કાઢે, કોઈ બીજું નથી કાઢે.
ભૂત બાવળિયા કોટા વળી ગયા તો કાઢી નો છે.
હા હા, સારું સારું.
તો શું
એટલે પછી હવે કેટલા જવાનું છે?
બસ આટલે રાખો, પછી મારે બેટા આગળ તો ના મેળ આવે.
આગળ આપણ પાછી આવે બી કે હવે મેલો છો પછી.
ઓવે હવે હવે મેલો છું એ તરે પટી ગયું.
હા હા હા, આપણે.